છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું ને સૌ પ્રથમ જાણીએ આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખ ચક્ર ગદા હસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. મિત્રો, આજનું પંચાંગ કે આજના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે 29 માર્ચ 2024. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ વદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે વિશાખા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વજ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે બવ કરણ. અને આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે રાશિ તુલા બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. આ પ્રકારે આજનો દિવસ શુભ સાબિત થઈ. આજનો દિવસ આ પંચાંગ આજનું છે. જી,
તો દિવસનું પંચાંગ આપણે જાણી લીધું છે ને હવે વાત કરીશું દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે અને દિવસનો શું વિશેષ મહિમા છે તે જાણીએ.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જો વાત કરીએ તો આજે રાહુકાલનો સમય સવારે 11 કલાક અને 12 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 44 મિનિટ સુધી રાહુકાલમ રહેશે. ત્યારબાદ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 20 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 9 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક ને 37 મિનિટ સુધી રહેશે. તો આજે વીંછોડો પ્રારંભ થઈ રહ્યો છે બપોરે 2 કલાક ને 8 મિનિટથી, અર્થાત વૃશ્ચિક રાશિ લાગુ પડશે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
તો દિવસના વિશેષ મહિમા વિશે પણ જાણી લીધું છે અને કયા શુભાશુભ મુહૂર્ત છે તે પણ જાણી લીધા. અને હવે વાત કરીશું બારે બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. આજનો દિવસ આપનો કેવો રહેવાનો છે, રાશિ પ્રમાણે આજે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે અને કયા શુભ મંત્રોના રાશિ પ્રમાણે આજે આપે જાપ કરવાના છે તે પણ માહિતી મેળવીશું. પરંતુ આપ જો કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તે અમે કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ અને તમામ જે દર્શક મિત્રો ગતરોજ જેમના પ્રશ્નો હતા તેમના પણ ઉત્તર આજે આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. કાર્યક્રમમાં આગળ વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિના જાતકોનું આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણી લઈએ.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે તમારા પ્રયાસોથી અર્થવ્યવસ્થા આજે સુધરી શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. વાણી ઉપર સંયમ રાખવાથી સ્વજનો સાથે વિવાદ અટકશે, તો સાથે તમને આજે માનસિક શાંતિ પણ પ્રાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. આ ઉપરાંત તમારા સ્વાસ્થ્યનું આજે તમારે ધ્યાન રાખવું પડી શકે એમ છે. એકંદરે દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. આજના દિવસે કયા ઉપાય કરીએ જે આપના માટે હિતાવ સાબિત થઈ શકે? તો આજે કેસર ચંદનનું તિલક કરવું એ આપના માટે મંગલકારી અને શુભ ઉપાય સાબિત રહેશે.
વાત કરીએ શુભ રંગની, તો આજે મેષ રાશિના જાતકો માટે કયો રંગ શુભ અને મંગલપ્રદ છે? તો આજે મેષ રાશિના જાતકો માટે બદામી રંગ શુભ, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આપ બદામી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થાય, એ મંત્ર છે ઓમ ભાર્ગવાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું ને હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા આજે આપે ઉપાય કરવાના છે તે જાણીએ.
વૃષભ રાશિ, રાશિ ચક્રની બીજા ક્રમાંકમાં વાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે મિલકત સંબંધિત કાર્યો આજે સંપન્ન થઈ શકે એમ છે. આજે આત્મવિશ્વાસ સાથે કોઈ પણ પ્રકારના નિર્ણયો આપ લેવા માટે સક્ષમ બની શકશો. શારીરિક અને માનસિક પ્રસન્નતા આજે બની રહે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમને નવી કેટલીક જવાબદારીઓ મળી શકે છે, તે પૂર્ણ શ્રદ્ધાથી નિભાવી શકાશે. એકંદર દિવસ આજે આપના માટે મંગલકારી છે, શુભવર્ધક છે. વાત કરીએ ઉપાયોની કે જે ઉપાય કરવાથી લાભની સ્થિતિ વધારે પ્રબળ બને. આજે ઘરના ઉંબરાની પૂજા કરવી આપના માટે મંગલકારી અને શુભ ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે વૃષભ રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે સફેદ રંગનો ઉપયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થાય, તો આજે શુક્ર ગ્રહના બીજ મંત્રનો જાપ કરવો, ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ શહ ભાર્ગવાય નમઃ, આપના માટે આજે મંગલકારી સાબિત થશે, મનોકામનાઓ પૂર્ણ કરશે. જી.
તો વૃષભ રાશિ બાદ હવે વાત કરીશું મિથુન રાશિની. અને મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા આજે શુભ મંત્રોના આપે જાપ કરવાના છે તે જાણીએ.
મિથુન રાશિ, રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે સામાન્ય સાબિત થશે. આર્થિક ક્ષેત્રમાં તમને થોડી નિરાશા અવશ્ય અનુભવ થઈ શકે છે. આપ સિદ્ધાંતોને વળગી રહેશો તો દિવસાંતે આજે આપને લાભ થતો જોવા મળી શકે. તમારી સમસ્યાનું સમાધાન શોધવાનો આજે આપે જાતે પ્રયાસ કરવો આપના માટે શુભ સાબિત થાય. એકંદરે દિવસ આપના માટે સામાન્ય છે. વાત કરીએ ઉપાયની તો આજે આનંદના ગરબાનો પાઠ કરવો, આનો પાઠ આપના માટે આજે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજે શુભ રંગ સાબિત થઈ રહ્યો છે સોનેરી. આજે સોનેરી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. સોનેરી રંગ આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે.
હવે વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી આપ આપની મનોકામનાઓને આજે પૂર્ણ કરી શકો છો, ગ્રહોને આપને અનુકૂળ કરી શકો છો. તો આજે ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ આ મંત્રનો જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
તો મિથુન રાશિ બાદ વાત કરીએ કર્ક રાશિની ને કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે આજે આપે કયા ઉપાય કરવા જોઈએ તે જાણીએ.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે વ્યાપારમાં ધનલાભ થવાની સંભાવનાઓ પ્રબળ છે. સ્વજનો સાથે મુલાકાત આનંદદાયક સાબિત રહેશે. સામાજિક ક્ષેત્રે નોકરી ધંધામાં આ બધી ક્ષેત્રમાં લાભની સ્થિતિ જોવા મળી રહી છે. સંબંધીઓ તમને તણાવપૂર્વક પરિસ્થિતિમાં મૂકી શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. કોઈ ઉપાય કરીએ તો લાભ મળે તો શું કરીશું? આજે ખીરનું સેવન કરવું એ આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે કર્ક રાશિના જાતકો માટે આછો પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. હવે વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ ચંદ્રાનનાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કર્ક રાશિ બાદ આવે છે સિંહ રાશિ અને સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, આજે આપે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, તેમાં સાવચેતી રાખવાની છે તે જાણીએ.
સિંહ રાશિ, રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં વાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે જરૂરી કામ બનવાથી લાભની તકો અવશ્ય જોવા મળશે. તો સાથે આપનું અટકેલું નાણું પાછું આવી શકે, અટકેલું ધન પરત પ્રાપ્ત થવાના યોગો બની રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ અને વડીલોની કૃપા આજ આપની ઉપર બની રહે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. બધા કામ સરળતાપૂર્વક આજ આપના પાર પડતા જોવા મળશે. તો એકંદર દિવસ આપના માટે ખૂબ જ મંગલકારી અને ભાગ્યવર્ધક છે. વાત કરી ઉપાયની તો આજે શું કરીશું? આજે સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવો આપના માટે મંગલકારી છે. સાથે જાણીએ શુભ રંગ. આજે સિંહ રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે આપ મરૂન રંગનો પ્રયોગ કરો છો તો આપના માટે મંગલકારી સાબિત થશે. અને હવે વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી મહાલક્ષ્મીની કૃપા આપની પર બની રહે. મંત્ર છે ઓમ આદિલક્ષ્મ્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારક સાબિત થશે. જી.
તો સિંહ રાશિ બાદ કન્યા રાશિના જાતકોનો આજનો રાશિફળ જાણીશું અને જોઈએ કે આજે કયા મંત્રોના આજે આપે જાપ કરવા શુભકારી રહેશે.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં વાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળ ઉપર કામનું દબાણ આજે વધતું જોવા મળી શકે છે. અધિકારીઓ સાથે વાદ વિવાદ થવાની પણ આજે સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. સ્પર્ધકો તેમના માથા પાછળ રાખી શકે, અર્થાત વિવાદને પાછળ રાખીને આગળ વધી શકે એમ છે. સરકારી કામમાં અડચણ આવી શકે એમ છે. જો સરકારી કામ માટે કોઈ મહેનત કરતા હોય તો દોડધામ ધક્કા જ વધી શકે છે. એકંદર દિવસ આપના માટે આજે મધ્યમ પ્રકારનો જોવા મળી રહ્યો છે. ઉપાય જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. ઉપાય છે આજે મગનું દાન કરવું. આજે મગનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. સાથે જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ રહેશે શ્યામ. આજે શ્યામ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ મહામંત્રની વાત કરીએ તો આજે શુભ મંત્ર આપના માટે રહેશે ઓમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને દર્શક મિત્રો, આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે આપને આપતા હોઈએ છીએ. અને સાથે હવે વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે આજે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે જાણીએ.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક રીતે શુભ દિવસ સાબિત થઈ શકે એમ છે. મહેનત કરવાથી કામ ઝડપથી પૂર્ણ થાય એવા યોગો આજે બની રહ્યા છે. તમારે બિનજરૂરી ખર્ચના કારણે નાણાં ભીડ ઉત્પન્ન થઈ શકે છે, તો બિનજરૂરી ખર્ચ ઉપર નિયંત્રણ કરવું જરૂરી રહેશે. આધ્યાત્મિક પૂર્ણતાના પ્રાપ્ત કરવા માટેના આજના યોગો પ્રબળ બની રહ્યા છે, તો યોગ્ય માર્ગદર્શક પણ તમને મળી શકે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, કયો ઉપાય આપના માટે લાભકારી નીવડશે? તો આજે ગુલાબજળ યુક્ત જળથી સ્નાન કરવું એ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. સાથે જાણીએ શુભ રંગ. આજે આપના માટે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ ગુલાબી રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલમય રહેશે. અને વાત કરીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે, એ મંત્ર છે ઓમ રીમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા બાદ હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની અને વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમા ક્રમાંકમાં વાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમે ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રહો એવો યોગ બની રહ્યો છે.
વિકાસ કાર્યોમાં સફળતા મળી શકશે, તો સાથે આકસ્મિક સંપત્તિનો લાભ પણ આપને મળવાપાત્ર આજે થઈ રહ્યો છે. પ્રિયજનો સાથે સમય પસાર થાય એવા પણ ગ્રહના દિવસ માન બતાવી રહે છે ગ્રહમાન. તો એકંદર દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે જો સુંદરકાંડનો પાઠ કરો તો આપના માટે વિશેષ લાભ ઉત્પન્ન થાય. વાત કરીશું શુભ રંગની. આજે આપના માટે શુભ રંગ લાલ છે. લાલ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે સર્વદા શુભપ્રદ સાબિત થશે. એ મંત્ર છે ઓમ દયા રૂપાય નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો વૃશ્ચિક બાદ હવે વાત કરીએ ધન રાશિની અને ધન રાશિના જાતકોએ આજે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે જાણી લઈએ અને સાથે કયા શુભ મંત્રોના જાપ આપના માટે શુભકારી રહેશે તે જાણીએ.
ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે કાર્યમાં સફળતા અને કીર્તિ, ભાગ્યની સંભાવનાઓ વૃદ્ધિ થઈ રહી છે. અર્થાત માન સન્માન સાથે ભાગ્યોદય થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ આજે જળવાઈ રહી છે. તમે શારીરિક અને માનસિક રીતે આજે સ્વસ્થતાનો અનુભવ કરી શકો છો. આજે ખર્ચમાં વધારો થાય એવા પણ ગ્રહમાન છે. તો એકંદર દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, તો આજે વડીલોની સેવા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. સાથે જાણીએ આજનો શુભ રંગ. આજે આપના માટે નારંગી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્ર કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી રહેવાનો છે. મંત્ર છે ઓમ ધનદાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે મંગલપ્રદ, ભાગ્યવર્ધક છે. તો યથાસંભવ આજે આપે આ મંત્રનો જાપ કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. જી.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ વાત કરીશું મકર રાશિની અને મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે કયા ઉપાય આપે આજે કરવા જોઈએ તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહી છે. સંબંધીઓ સાથે આજે વિવાદ સંભવી શકે છે. તમારી વાણી ઉપર સંયમ રાખવો આજ આપના માટે હિતાવહ સાબિત રહેશે. તો સાથે ધાર્મિક દાર્શનિક વિચારો સાંભળવાથી શાંતિનો અનુભવ આજે આપ કરી શકશો. વાત કરીએ ઉપાયની, તો આજે ગુલાબી વસ્ત્રનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે.
જાણીએ શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ વાદળી રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે લક્ષ્મી બીજ મંત્ર. ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ. આ મંત્રનો જાપ આજે આપ યથાસંભવ કરવો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે ને હવે વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
કુંભ રાશિ, રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ઘ, સ, શ અને શ. આવા જાતકો માટે કાર્યોમાં સફળતા મળવાથી મનોબળ વધતું જોવા મળી શકે. ધન અને પ્રતિષ્ઠા આજ બંનેની સ્થિતિ, બંનેની પ્રાપ્તિ આપને થઈ શકે એમ છે. જમીન, મકાન, વાહન વગેરેમાં રોકાણ કરવાનું વિચારતા હો તો આજે લાભ અવશ્ય પ્રાપ્ત થઈ શકે એમ છે. તમારું કામ જાતે જ આજે કરી લેવું જોઈએ, બીજા ઉપર ભરોસો રાખવો આજે યોગ્ય સાબિત ન થાય, એટલે પોતાનું કામ પોતે જ કરી લેવું આપના માટે હિતાવહ રહેશે. એકંદર દિવસ આજે આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે ભૂખ્યાઓને ભોજન અર્પણ કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે આસમાની. આજે આસમાની રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે નવારણ મંત્ર. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે. આ મંત્રનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું અને વાત કરીશું મીન રાશિની. મીન રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા શુભ મંત્રોના આજે જાપ કરવાના છે તે જાણીએ.
મીન રાશિ, રાશિ ચક્રની 12મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી સાબિત રહેશે. તમે માનસિક રીતે શાંત અને દુનિયાના કોલાહલથી આજે દૂર રહો એવા ગ્રહમાન બની રહ્યા છે. સંબંધીઓ સાથે ખર્ચ થશે અને તેમના દ્વારા લાભ પણ થાય એવા યોગો આજે બની રહ્યા છે. તો સાથે સ્પર્ધકોને હરાવાશે, અર્થાત કોઈ પણ પ્રકારની સ્પર્ધામાં હો તો એમાં વિજયશ્રી આપને પ્રાપ્ત થાય એવા યોગો બની રહ્યા છે. એકંદરે દિવસ આજે આપના માટે મંગલપ્રદ છે, ભાગ્યપ્રદ છે. આજના દિવસે કેટલાક ઉપાય જે આપના માટે મંગલકારી સાબિત થઈ શકે તો જાણીએ. આજે ગાયત્રી મંત્રનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થશે. તો ગાયત્રી મંત્રના યથાસંભવ જાપ કરજો, દિવસ કલ્યાણકારી બની રહેશે. અને વાત કરી શુભ રંગની, આજનો આપના માટેનો જે શુભ રંગ છે તે મરૂન છે. આજે મરૂન રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ મંગલપ્રદ સાબિત રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ.
વાત કરીએ મહામંત્ર, આજના દિવસ માટે વિશેષ મંત્ર જાપ જે આપના માટે કલ્યાણકારી સાબિત થાય મંત્ર છે દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી
દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું ને રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા જોઈએ અને શું કરવું જોઈએ તે પણ આપણે જાણી લીધું છે. સાથે હવે વાત કરીશું જેટલા પણ દર્શક મિત્રો હતા કે જેમના પ્રશ્નો હતા ગતરોજ, તે તમામ પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે. આશુતોષજી, જણાવશો કે આ દર્શક મિત્રો હતા અને તેમના પ્રશ્નોના ઉત્તર શું છે?
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલ હતા માયાબેન, એમનો પ્રશ્ન છે આરોગ્ય સારું રહેતું નથી, શું કરવું જોઈએ? માયાબેન, આપની કુંડલીમાં જોતા ચંદ્રની મહાદશા ચાલી રહી છે અને એમાં ગુરુની અંતરદશા છે. બંને ગ્રહની વચ્ચે દ્વાદશ કહેવાય છે છઠ્ઠા આઠમા બારમા સંબંધ બને છે, માટે કરીને વર્તમાન પરિસ્થિતિ હજી 12 મહિના સુધી આવી બની રહેશે. આપ લઘુ મૃત્યુંજય મંત્રના જાપ કરો અને રુદ્રાભિષેક કરતા રહો દર સોમવારે, લાભ અવશ્ય મળશે. લઘુ મૃત્યુંજય મંત્ર છે ઓમ હૌમ જુમ સહ. આ મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. બીજા કોલર છે દીપભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? દીપભાઈ, લગ્ન યોગ માટે આપની કુંડલીમાં શનિ મંગળ જેવા કોઈ ગ્રહો નડતા નથી, પણ ગ્રહોની સ્થિતિ વિકટ હોવાના કારણે વિવાહમાં વિલંબ આવી રહ્યો છે. એક વિશેષ ઉપાય પ્રયોગ આપવો, એને કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. હળદરની ગાંઠની માળા લાવી એનાથી આ મંત્ર જાપ કરવાનો છે. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. આ મંત્ર જાપ શુક્રવારથી પ્રારંભ કરવાના છે અને આમ લગભગ 52 શુક્રવાર સુધી લગાતાર પ્રતિદિન એટલે 360 દિવસ તમારે આ મંત્ર જાપ કરવો આપના માટે મંગલકારી રહેશે. આ વર્ષમાં લગ્નના યોગો જલ્દીથી સધાશે. બીજા કોલર છે ઉષાબેન, એમનો પ્રશ્ન છે ભવિષ્ય કેવું છે? ઉષાબેન, આપની કુંડલીમાં કર્મભાવ એટલે દસમા સ્થાનની અંદર શનિ રાહુ દ્વારા શાપિત યોગ બન્યો છે અને કુંડલીમાં ચંદ્રમા કેમદ્રુમ યોગ પણ કરી રહ્યો છે. શાપિત યોગના કારણે મહત્વની બધી વસ્તુ એન્ડ મોમેન્ટ પર અંત સમય વિફળ થાય કે ડીલે થતી જોવા મળી શકે અને કેન્દ્રમુખ તમારા મનને ચકરાવે ચડાયા રાખે છે. શિવજીની ઉપાસના મંગલકારી નીવડી શકે છે. બે કાર્ય કરવાના છે તમારે. એક તો આ શાપિત યોગની શાંતિ કરાવી આપના માટે હિતાવહ સાબિત થશે અને ચંદ્ર માટે નિત્ય શિવલિંગ ઉપર જળ ચડાવવું હિતાવહ સાબિત થશે. આમ કરવાથી લાભ જોવા મળી શકે. બીજા કોલર છે જયેશભાઈ, પ્રશ્ન ધંધામાં પ્રગતિ ક્યારે મળશે? જયેશભાઈ, આપની કુંડલીમાં જોતા એક તો પહેલો આપનો જન્મ અમાવસ્યાનો છે, એટલે અમાવસ્યા જન્મની શાંતિ કરાવી આપના માટે ખૂબ આવશ્યક બનશે.
ભાગ્ય માટે આપની કુંડલીમાં જોઈએ તો શુક્ર આપના કુંડલીમાં યોગકારક છે, તો શુક્રનું રત્ન ધારણ કરવું, એ કેન્દ્ર અને ત્રિકોણનો માલિક હોવાના કારણે યોગકારક છે. શુક્રનું રત્ન ઓપેલ અથવા ઝરકન ધારણ કરવું આપના માટે શુભ અને મંગલકારી રહેશે. સાથે શુક્ર મંત્રના જાપ નિત્ય કરવા પણ હિતાવહ રહેશે. મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ શહ ભાર્ગવાય નમઃ. આના જાપ કરતા રહો, દિવસ આપના માટે રોજના રોજ નવી ચેતનાઓ સાથે આવતો રહેશે. બીજા કોલર છે સરોજબેન, મુંબઈથી. એમનો પ્રશ્ન છે, તંત્ર પીડા થઈ રહ્યું લાગી રહ્યું છે તો નિવારણ માટે શું કરવું જોઈએ? જો બેન એવું લાગતું હોય તો 11 શનિવારે સાંજે ભૈરવ મંદિરમાં જઈ દીવો કરવો જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ. સાથે નિત્ય ઘરે અમોઘ શિવ કવચના પાઠ કરવા આપના માટે મંગલકારી સાબિત થાય. સાથે ઘરમાં આ ધૂપનો ગુગળનો ધૂપ કરવો સંધ્યાકાળે, અમોઘ શિવ કવચનો પાઠ અને ગુગળનો ધૂપ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. પણ સાથે સાથે 11 શનિવારે સાંજે ભૈરવ મંદિરમાં દીવો કરવો આવશ્યક બની રહેશે. બીજા કોલર છે ઈશિતાબેન, એમનો પ્રશ્ન છે ભણતર કેવું રહેશે અને ગુસ્સો ખૂબ કરે છે, શું ઉપાય? ઈશિતાબેનની કુંડલી શનિવાળી છે એટલે તોફાન અને ગુસ્સો તો અવશ્ય જોવા મળી શકે. સાથે ભણતર ઘણું સારું છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ટેકનિકલ ક્ષેત્રમાં આગળ સારી પ્રગતિ કરી શકે. ગુસ્સા ઉપર નિયંત્રણ મેળવવા માટે શિવજીની આરાધના ખૂબ મંગલકારી નીવડે. રોજ શિવાલયમાં દર્શન કરવા જવું, શક્ય હોય તો એક લોટો જળ પણ અર્પણ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. બીજા કોલર છે હેતલબેન, એમનો પ્રશ્ન છે સરકારી જોબના યોગો છે કે કેમ? બેન આપની કુંડલીને જોતા સરકારી જોબ વાળા મુખ્ય ત્રણ ગણો પ્રભુત્વના ધરાવતા હોય છે, શનિ, સૂર્ય અને ગુરુ. ત્રણેયમાંથી એકે પ્રબળ દેખાતા નથી, પણ છતાં તમે મહેનત કરતા રહો, પણ જો બીજી જોબ મળતી હોય તો પહેલા એને પસંદ અવશ્ય કરી લેજો, નહીં તો નોકરી વગર રહી જવાશે. એટલે શક્યતા ઓછી છે, મહેનત કરો, કોઈ વિકલ્પ નથી, મહેનત કરતા લાભ મળશે ને. બીજા એક કોલર છે મેહુલભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે? તો મેહુલભાઈ આપની કુંડલીમાં ગુરુ કેતુનો ચાંડાલ યોગ છે, એની શાંતિ કરાવો અને મંગલ ચંડિકા દેવીની આરાધના આપના માટે લાભકારી નીવડશે. અંતિમ એક કોલર છે, બાળકનો જે નામકરણ કર્યું નથી, રાશિ કઈ છે? તો બાળકની રાશિ કર્ક રાશિ આવી રહી છે અને આરોગ્યની બાબતમાં 5 વર્ષ સુધી વાતાવરણ જનિત બીમારીથી બચાવ કરવો એ શુભ સાબિત થઈ શકે છે. એકંદરે એને આ જીવનમાં વિશેષ ગ્રહો શુભ સ્થિતિમાં બની રહ્યા છે. જી,
તો આ હતા તમામ દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર કે જે પણ દર્શક મિત્રોના ગતરોજ પ્રશ્નો હતા તેમના ઉત્તર આપી દીધા છે. અને આજના પણ જેટલા પણ દર્શક મિત્રોના અમને કોલ આવ્યા છે તેમના જે પ્રશ્નો હતા તેમના પણ ઉત્તર છે તે આવતીકાલે આ જ કાર્યક્રમના અંતમાં અમે આપને આપવાના છે. તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો અને તમામ જે માહિતી આપી આશુતોષજી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
જય ભવાની. તો દર્શક મિત્રો, આશા છે કે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી રીતે આપણે નિત્યક્રમ અનુસાર દરરોજ મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.